Navsari મહાનગરપાલિકાની દબાણ દૂર કરનારી ટીમ દ્વારા આજે Navsari ના મોટા બજાર ખાતે ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા Navsari નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી દ્વારા Navsari ને સુંદર બનાવવા માટેના અનેક પગલાઓ લેવામાં આવ્યા છે, જેમાં શહેરને જોડતા મુખ્ય રસ્તાઓ પહોળા કરવા સહિતની કામગીરીનો પણ સમાવેશ થાય છે. જ્યારે Navsari ના અનેક વિસ્તારોમાંથી ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી પણ કરવામાં આવી છે, ત્યારે આજે Navsari મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા Navsari ના મોટા બજાર ખાતે ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ખૂબ જ સાંકડા રસ્તાવાળા મોટા બજારમાં નાની દુકાન ધરાવતા દુકાનદારો દ્વારા રસ્તા ઉપર મૂકેલા સામાનને જપ્ત કરી લેવામાં આવ્યો હતો, જ્યારે મોટી દુકાનો ધરાવતા દુકાનદારો અને મોલના સંચાલકોને દબાણ દૂર કરવા માટેનો સમય આપવામાં આવ્યો હતો. ત્યારે Navsari મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા અપનાવાઈ રહેલી આ બેઘરી નીતિને લીધે નાના વેપારીઓમાં અસંતોષ જોવા મળ્યો હતો. ત્યારે અમુક જગ્યાએ દુકાનદારો દ્વારા ગેરકાયદેસર રીતે લોખંડના મોટા ગેટો બનાવી દેવામાં આવ્યા હતા. તે બાબતે જવાબદાર કર્મચારીઓની મિલીભગત હોય તેવી શંકા પણ ઉત્પન્ન થઈ હતી. પરંતુ હવે Navsari મહાનગરપાલિકા બનતા જ કટકીબાજ કર્મચારીઓનો કટકીનો વ્યવહાર બંધ થઈ જશે તેવી ચર્ચાઓ પણ સાંભળવા મળી હતી. ત્યારે આગામી સમયમાં મોટા બજારના રસ્તાઓ પહોળા કરવા માટે અને ટાવરથી ટાટા સ્કૂલ સુધીનો રસ્તો પહોળા કરવા માટે મહાપાલિકા તંત્ર દ્વારા શું પગલાં ભરવામાં આવે છે તે તો આવનારો સમય જ બતાવશે.
મોટા બજાર વિસ્તાર ખાતે આપણે સવારથી દબાણ હટાવવાની ડ્રાઈવ શરૂ કરેલી છે, જેના ભાગરૂપે દરેક જે કાચા દબાણો છે, શેડ વધારે કરેલા છે એ દબાણો છે, રસ્તા ઉપર એન્ક્રોચમેન્ટ કરેલું છે, તમામ પ્રકારના દબાણ દૂર કરવા માટેની સૂચના આપવામાં આવેલી છે. તેમાં નાના મોટા કોઈ બી વેપારી કર્મચારીઓને વેપારીઓને છૂટછાટ આપવામાં આવેલી નથી. તે લોકોને સ્વૈચ્છિક રીતે કલાકમાં પોતાનો સામાન હટાવી લેવાની સૂચના આપેલી છે, નહીંતર પછી દબાણની ટીમ દ્વારા દબાણની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, N T C News, Navsari.